મારું ઘર તમે શું અલ્પેશ ઠાકોરને વિડીયો મોકલવાની મારી. હવે બહાર હેડો. અલ્પેશ ઠાકોરને બોલાવડાવો. હું ના આવો. વિડીયો ઉતારો લે, વિડીયો ઉતારો બધા.
આ જો બધું હાલત કરી શું સાહેબ, જો આ આ બધું ફીજ ને બીજ ફેદવા માંડેલા. જો આ આ બધું હતું હોય સાહેબ, પોલીસ વાળા એમનું બધું હતું હોય. ફીજ ને બીજ જો આ રૂઘડા બુઘડા ફેંકી ફેંકી દીધા હતું હોય તો આ બધું હતું હોય. આ જો તિજોરી બી ફેંદી છે જો. આ જો આ બધું આ બધું ફેંદીને જતા. જો સાહેબ, આ લોકરનો બોકરા દાગીના ને બાગીના બધું ફેંદીને ગયા સાહેબ. અમે એકાદો ઓછો થયો, તમારે શું કરવાનું કયો?
મારી બેન નાવા બેઠી હતી, નાવા બેસીને કપડા બદલવા જતી હતી, અંદર કપડા બદલતી અને ડાયરેક્ટ અંદર સીધા બેસી ગયા.
હા, એવું છે એમ? એટલે શું શોધવા આવ્યા હતા એ પોલીસવાળા?
એ દારૂ શોધવા આવ્યા હતા, પણ અમે દારૂનો ધંધો કરતા નહીં.
વિડીયો ઉતાર લે, વિડીયો ઉતાર લે.
ગો લાઈવ કરું સાહેબ.
હું કેસ કર્યો બી હાલત. હું આખો મારો ઠાકોર સમાજ બોલાવડાવે આખો ગોડ. આગળ નહીં નાખી. હા, વિડીયો ઉતાર લે લે. હું અલ્પેશ
અલે આકલા સોટી ના રખાય એમાં.
હું બોલાવરાય. હા, બરાબર. હું મારો આખો ઠાકોર
પોલીસે ઘરમાં ઘૂસીને તપાસ તો કરી, પણ ખાલી હાથે જ બહાર નીકળવું પડ્યું. પોલીસને દારૂની બાતમી મળી હતી, પણ આ બાતમી ખોટી પડી, જેના કારણે પોલીસ કર્મચારીઓને સ્થાનિકોએ રોકી હોબાળો કર્યો હતો અને કેટલાકે તો ગાળો પણ બોલી હતી. વાત છે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના સિયાપુરા ગામની, કે જ્યાં પોલીસ સાથે આવો કંઈક બનાવ બન્યો હતો, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ બાબતે અમે જે વ્યક્તિએ વિડીયો ઉતાર્યો એ વ્યક્તિનો વાયા વાયા સંપર્ક કર્યો તો એ વ્યક્તિએ અમને જણાવ્યું કે અમે આ મામલે પોલીસ ફરિયાદ કરવાના છીએ, કારણ કે અમે દારૂનો ધંધો નથી કરતા. આ વિડીયો વિસ્તારમાં વાયરલ થતાં હાલ ચર્ચાનો વિષય બન્યો છે. જે તે વ્યક્તિએ લગાવેલા આક્ષેપોની પુષ્ટિ અમે નથી કરતા. આ જે વિડીયો વાયરલ થયો છે એમાં સ્પષ્ટપણે દેખાય છે કે ઘરનો સામાન વેર વિખેર પડ્યો છે અને દાગીના સહિતનો સામાન પણ વેર વિખેર પડ્યો હતો, જેનો વિડીયો ઘરના માલિકે અથવા ત્યાંના સ્થાનિકોએ ઉતાર્યો અને અત્યારે આક્ષેપો સાથે સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
મારું ઘર તમે શું અલ્પેશ ઠાકોરને વિડીયો મોકલવાની મારી. હવે બહાર હેડો. અલ્પેશ ઠાકોરને બોલાવડાવો. હું ના આવો. વિડીયો ઉતારો લે, વિડીયો ઉતારો બધા.